એટલે મારી પાસે બે હજાર કરોડ છે, એમાં ચાર પાંચ તો રોલ્સ રોયસ છે, ફરારી અલગ, લેમ્બોર્ગિની અલગ.
એટલે તારા પૈસા નું આવે? મારી પાસે ત્રણ હજાર કરોડ પડ્યા છે.
એટલે ભાઈ મારી પાસે બે ત્રણ ફેક્ટરી છે, ચાર પાંચ ફોર વ્હીલું છે અને પચીસો કરોડ તો ખાલી બેંકમાં પડ્યા છે.
તારી પાસે
ત્રણ હજાર કરોડ અને છ તો સ્કોર્પિયો આયા ખાલી બ્લેક. મારા કલે જાઉં.
વાહ યાર, અમે આઈફોન વાપરીશ મારો ભાઈ.
હવે
હારિયા મારા કલે જાઉં અમે તો અમને.
હવે જો કે તું જો એક આ ઓલું પાવર બેંક છે સ્પેશિયલ, આ નકર મારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય, બરોબર છે?
હમ.
હાલતા ફોન હાલતા આવતા હોય, બરોબર છે?
આ ફોન ખાલી વીસ કરોડ નો હે.
આ જો પચીસ કરોડ નો, આ પંદર કરોડ નો, હું અમે
તો મારી પાસે બે હજાર કરોડ હોય, મારા ફોન ઘરે પડ્યા, નકર હું કે હું કે જ નકર ઘરે પડ્યો ચાર્જિંગ માં, નકર હવે લઈ આવીને તમને બતાવો કે કેટલા હજાર વાળો ફોન છે.
બતાવો.
એ એ ફોન નો તારો કઈ ના આવે, એનાથી ડબલ તો આ કિંમત નો છે.
આને નો આમે.
દોઢસો કરોડ તો આમને વેડફી નાખું હું ખાલી એમના ભાઈબંધ દોસ્તારોમાં.
હાલે ભાઈ, હાલે તારું આ.
મારે તો ભાઈ એક જ મોબાઈલ છે ભાઈ.
હું વાતું કરો ભલા માણા. અને હવે પૃ- પૃથ્વી તો બહુ રખડી દીધી,
હવે આપણે
હા એમ.
હમ
હવે ક્યાંક બહાર રખડવાનું જાય જવાનું થાય છે,
બીજા ગ્રહમાં જાય તો હું કેવું લાગે?
તો આપણે આપણે ચારે જઈએ, ચારે
ગ્રહમાં ક્યાંક રખડવા જવાનું થાય છે. હા
અરે વાહ ભાઈ વાહ, આ હું તમે તમારી પાસે એટલા બધા રૂપિયા છે?
એક
તો કઈ ઘટે જ નહીં.
કરોડ પૈસો છે મારી પાસે.
અરે પણ આ બધી આટલી બધી સંપત્તિ છે, તમે આખી પૃથ્વી રખડી લીધી?
તો
બધું રખડી લીધું.
અરે પણ હોય નહીં,
હોય જ ને.
અરે હું હોય જ ને યાર.
હું સમજો તમે અમને?
બે હજાર કરોડ છે ભાઈ,
બબ્બે હજાર કરોડ.
હા, ત્રણ તો મારી
આની બા પચીસો, આની બા બે હજાર. હું વાતું કરો તમે?
હે, તો તમે અત્યારે કઈ પ્લાન કરો કે રખડવાનો પ્લાન કરો છો?
અમારી પાસે કઈ થોડા કઈ ઘટે છે કઈ?
એ જ યાર.
પ્લાન જ કરી છે, આ ગ્રહમાં જવાનું તૈયારીઓ કરી છે.
ગ્રહમાં જવું,
આ ગ્રહમાં જવું.
બધું તો ફરી લીધું, આખી દુનિયા તો ફરી લીધી.
દુનિયા રખડીને બેસી ગયા.
દુનિયા રખડી લીધી.
હા, હવે તમારા કઈ કોન્ટેક્ટમાં હોય તો કયો, કઈક આમ બહાર જવાનું હોય.
હા, દુનિયા રખડી લીધી.
હા
કોન્ટેક્ટમાં તો છે પણ ખર્ચો થાય.
કેટલા
કેટલો થાય?
કેટલો ખર્ચો
એક વ્યક્તિ દીઠ પાંચસો કરોડ.
દીધા?
આપ્યા ભાઈ.
દીધા?
પાંચસો કરોડ છે હો, પછી કેતા નહીં.
હા,
તો બધા ગ્રહ, એ, બધા ગ્રહ.
અરે કાંઈ વાંધો નહીં,
બધાય નહીં, બધાય નહીં.
બધાય.
જો ચંદ્ર ગ્રહ બરોબર, ચંદ્ર આવશે, મંગળ આવશે, બુધ આવશે, ગુરુ, શુક્ર અને શનિ.
હા
હા
એટલે સૂર્યમાં તો તમે રખડી નહીં શકો.
હા,
સૂર્યને આપણે એટલા રાખો હાલો.
હા હા,
એટલે
કાંઈ વાંધો નહીં.
ત્યાં ઈ બધા ઈ ગ્રહમાં બધે હું રખડાવી દી બસ.
જમવા બમવાનું એમાં બધું આવી
અને
ઈ તમારી બધી ફેસિલિટી થઈ જાય.
જવું જોઈએ.
પૃથ્વીમાં રખડી રખડીને તો થાકી ગયા.
થાકી ગયા હવે.
પૃથ્વી આખી આખી રખડી.
આ
આખે આખી પૃથ્વી.
હા ભાઈ વાહ,
કાંઈ ઘટે જ નહીં એમાં બધુંય.
કાંઈ વાંધો નહીં. મારું કમિશન તો દેહો ને તમે.
અરે
અરે લઈ જજો.
તમે અમને કઈક તેડા દો તો અમે કઈ લઈ જ જાય ને યાર.
તો વાંધો નહીં. હા, મારે હે ને એક લિંક છે, એમ જાણું લિંક છે, એક સ્ટાર લિંક છે.
હા
એ સ્ટાર લિંકમાં છે ને મારે કોન્ટેક્ટ કરવાનો છે.
હા હા
હમણાં હું રડારમાં પકડી અને વાત કરું,
હા, કાંઈ વાંધો નહીં, વાત કરો પછી તમે
બરોબર?
ઈ તમે અમારો કોન્ટેક્ટ કરાવો,
અમારી પાસે પાછા આવી જાઓ.
હા
તમે બેહો, હું હમણાં હે ને રડારમાં કોલ કનેક્ટ કરું છું. જો આગળ યાન આવે ને કનેક્ટ થઈ જાય ને તો આપણે વાત કરીએ.
હા હા.
તમારો નંબર દેતો જાવ હાલો કાંઈ.
હા, નંબર નંબર ને હું તમને વોટ્સએપમાં તમને બધું કરી દઉં.
હા ભલે હાલો, કાંઈ વાંધો નહીં.
હાલો, હું પેલા જોઈ લઉં અત્યારે લિંક થાય છે કે નહીં હો.
હા ફટાફટ જેમ બને એમ ફટાફટ કરાવજો,
હા, કાંઈ વાંધો
હા કાંઈ હા કાંઈ
નકર સાંજે અમને રૂબરૂ ભેગા થઈ ગયો.
ના ના, અત્યારે હું લિંક કરાવી દઉં બરોબર, પછી હું કરું હું નહીં તમને કહું.
અત્યારે કરાવવા દે ને. હા ભલે કાંઈ વાંધો નહીં. એ હારું હાલો.
ઓલા કયું ના ગયા, હજી કેમ આવ્યા નહીં?
બાય.
આગળ આવતા જશે ભાઈ હવે યાર.
તો રાહ જોઈ ઘડીક વાર આપણે એની.
એ કેમ છે ડાયરા ને?
ડાયરા.
આવો આવો આવો.
હારું.
હા હા,
સારું સારું હો ભાઈ.
એ ભાઈ જો તમારું હે ને ભાઈ નક્કી થઈ ગયું છે. મને સ્ટારલિંક માંથી મેસેજ આવી ગયો છે, તમારે હાંજ સુધીમાં જવાનું થાય છે.
હા
અને જો હાંજે આ આજ છે ને જે આજ હાંજે આજ હાંજેમાં જ તમારે જવાનું થાય, નહીતર શું થાય ખબર હે?
એવું છે.
નહીતર પંદર દી પછી તમારો વારો આવશે.
ના ભાઈ, તો હાંજે જ જઈએ છે.
ઓ ભાઈ એમ નો હાલે.
બરોબર? તમારી પાસે રૂપિયા તો બધું છે, ખાવા
હાંજે હાંજે.
હા
પીવાની કઈ ઉપાધિ નથી, એ તો ડાયરેક્ટ બધું કરી નાખશું અમે.
કઈ ઉપાધિ છે નહીં આપણે.
બરોબર છે? હવે તમારે એ નક્કી
આ ડાયરા ડાયરાને ક્યાં જવાની વાત આલે બધી?
અરે બહુ ઊંચે આગળ ઉપર જવું છે, ઉપર
એટલે ભાઈ આ બધા તો ઉદ્યોગપતિ,
ઉપર
ઉપર જવું,
ક્યાં ઉપર?
ઉપર ગ્રહમાં
ન્યા હું છે? હે,
ગ્રહમાં જવું, ગ્રહ.
એને ઉપર જવું હે ચંદ્રમાં બધેમાં.
ગ્રહમાં જાવ જવા માટે પૈસા પૈસા જોહે તો ખરી ને?
પૈસા તો જોઈ જ નહીં યાર.
પુષ્કળ છે અમારી પાસે.
તારી પાસે કેટલા હે?
હે, મારી પાસે છે પચાસ સો લાખ જેવું હોય છે.
તારી પાસે કેટલા હે? તો કઈ ના, પાંચસો કરોડ તો આની ફી હે
તો ભેગો ન થાય.
યા ભાઈ યા.
આ ડીંગુ ની
હા
તો યાર
કઈ એટલે મારું તો કાંઈક કરી દ્યો.
હા, બધા પાંચ બે બે ત્રણ ત્રણ ચાર ચાર હજાર કરોડ ના આસામી છે કઈ.
તો મને તો કાંઈક કરી દ્યો, મને કાંઈક મારું થોડું ઘણું તો કરી દ્યો.
નબળી નબળી હસ્તી થોડા થઈ
નો હાલે ભાઈ હવે યાર.
તો કેમ ભેગું થાય?
એ છે ને એ તમારે
હા આને આપણે અડધી ટિકિટ કીધી તો આખી કરાવી
હે,
હા
તો યાર.
ક્યાં બલૂનમાં જવાનું છે?
અમે હસ્તી છે
નહીં નહીં
નબળી વસ્તુ ને
ના, બલમ બલમ માં નહીં, યાન યાન આવશે, યાન
યા નો ડાયરા.
યા ના જાય છે.
ઉપરથી આવશે, ઉપરથી.
એલિયન જ તેડવાય છે કે હું?
હા, એલિયન
આવ.
ભાઈ એમ.
ખુદ જ, એની હારે જ લિંક છે આપણે.
હે, મારું તો કાંઈક કરી દ્યો.
આ તો તમે શું કહેતા હતા?
તો હવે હે ને જો અત્યારે પેલી તારીખ આજની તારીખ છે છેલ્લી, અને હવે પછી જે પંદર દી પછી આવશે,
હા
ઓહો,
બરોબર? અને તમારે કેટલા મહિના સુધી રોકાવું? પાંચ મહિના, છ મહિના, કેટલા?
છ છ હો છ મહિના આપડે આ એક હારે બધા ગ્રહ
છ મહિના રોકાવું ને કે
છ મહિના,
છ
છ મહિના, છ છ મહિના,
છ દિવસ રોકાવું? તમે કયો એટલા દિવસ?
છ મહિના.
છ મહિના.
છ.
છ મહિના રોકાવું.
હા
પણ એ તો બધું ઠીક છે.
હા,
ત્યાં આંગળ મંગળ લાગે, મૂતર બૂતર લાગે તો જાવું ક્યાં?
ખોબામ કરી લેવાનું.
યા એ એ ભાઈ.
ખોબો તો નહીં પણ હે ને એ તમે ઉપાધિ કરો માં.
પૃથ્વી ઉપર તો નહીં પડે ને ક્યાં?
પૃથ્વી ઉપર તો એવું કઈ નહીં પડે, પણ ત્યાં ગુરુત્વાકર્ષણ બળ ઓછું હે ને,
માળા માળા ઉપર
હા
એટલે કદાચ છે ને તમે સંડાસ કરશો ને તો કદાચ નીચે કરશો તો ઉપર આવશે.
ઓ
કોઈક માળા ઉપર નહીં પડે ને પૃથ્વી ઉપર તો વાંધો નહીં.
ના ના, એવું કઈ નહીં થાય,
આમ ઉડીને સીધી તાર મોઢામાં આવી ગયો હોય તો
બધી સુવિધા તો છે ને ક્યાં?
એ બધી સુવિધા.
એટલે એ પાછો.
જો કદાચ તમે ત્યાં ઝીરો ગ્રેવિટીમાં જાઓ ને, ઝીરો ગ્રેવિટી એટલે શું ખબર છે કે તમે વસ્તુ મૂકો ને તરવા માંડે, એટલે
હા હા,
એવું છે.
કદાચ તમે સંડાસ પાણીમાં ધ્યાન રાખજો ભાઈ, કારણ કે તમે સંડાસ પાણી કે પેશાબ કરશો ને તો સીધું તમારા તમારા મોઢામાં બધે આજુબાજુ રખડે રાખશે.
હા હા
તો તો ધ્યાન રાખવું જોઈએ ભાઈ.
તો ઝબલે લેતા
આગા વ્યા જાવ આગા.
જો બધું આપણી પાસે હે ને ફેસિલિટી હે, એવું કઈ તમને અડચણ રૂપ થાય ને એવું કઈ થાય ને એટલે મારી લિંક છે ને એમાં લિંકમાં હે ને તમે મને મેસેજ કરી દીજો, એટલે કાંઈ બી પ્રોબ્લેમ થાય ને એટલે સીધો હું યાનવાળાનો કોન્ટેક્ટ કરીને સીધા તમને અહીંયા પાછા લઈ લઈશ. કાંઈ ફોલ્ટ થાય ને એટલે મને કહી દેવાનું, બીજું કાંઈ થાય તો બરોબર.
હા વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. હાલો, આજે સાંજે તમે રેડી રહીજો અને તમારે જે ચર્ચા કરવી ને અત્યારે કરી લીજો, જે કઈ વાતચીત કરવી હોય, બરોબર.
પણ સાંજે તો ઠીક છે, કેટલી વાર છે આપણે જવાની?
હવે હાંજે આપણે
તમારે સાંજના સાત થી દસ ના ગાળા સુધીમાં ગમે ત્યારે યાન આવી શકે. જો મેસેજ આવી જશે ને પાંચ મિનિટ પહેલા મને મેસેજ આવી જશે એટલે હું તમને હે ને ડાયરેક્ટ કહી દે કે આટલા સમયમાં તમે હે ને હાજર થઈ જાઓ,
હા, કાંઈ વાંધો.
કાંઈ
આ મારું તો કાંઈક કરો.
બરોબર છે? એટલે ભાઈ તારું કાંઈ નહીં થાય
તારું નો થાય
તારું
ભાઈ, તેરા કુછ નહીં
યાર.
કઈ ન થાય ભાઈ, રેવા દે.
હોગા યાર.
અને અમે અમે તૈયારી કરી લઈએ, બરાબર? બધી
હા, તમે ચર્ચા કરી લ્યો અત્યારે, હું હું કરું હું નહીં, બરોબર છે? તમારી પાસે ત્રણ ચાર કલાક છે.
ખાવા પીવાનું તમારી ઉપર છે, બરોબર છે?
હા, એ તો અમે બધું કરી દેશું. હાલો ને.
એટલે ખાલી અમારા લુગડા લેવાના રહી ને.
હા, એ તમે અત્યારે ચર્ચા કરી લ્યો તમારે હું હું કરવું એ, બરોબર છે?
હા હા, બીજું તો થેલા બેલા પેક કરાવી લઈએ.
તો હાલો લેરિયાભાઈ, આપણે જાય અને અમે ભાઈ તારું કઈ નહીં થાય, ખોટું હામું જો યાર.
એવું તો કરો યાર, થોડો ઘણો તો મદદ કરી દો ફ્રી.
નહીં, હવે એક કામ કર, આવતા વર્ષે હે ને
આવતા વર્ષે તારું ગોઠવી દઉં બસ.
એ એવું ન કરો છોટો, મારી કઈક ઇજ્જત તો રાખો, તમે આવ મને ફેંકી દો.
પણ પેલા તું આખી દુનિયા તો ફરી લે પછી જાય છે.
તો આ બધા તો દુનિયા રખડી લીધી, પૃથ્વી રખડી લીધી, હવે એ બ્રહ્માંડમાં જાય છે, બરોબર? એટલે હવે એને બધું રખડવું હે. તું આવતા વર્ષે તું અબજોપતિ થઈ જાય આના જેટલો, પછી તારે શું ઉપાધિ?
સારું હાલો તો.
હાલો હવે મેળા હો, હાલો મેળા, તમે નક્કી કરી લ્યો, વાતચીત કરી લ્યો, બરોબર?
હા યા
હાલો.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો મૈદા.
યા હવે આપણે હાંજ લગીમાં બધી તૈયારી કરી લ્યો, બરાબર?
હા,
આપણે આને છેલ્લા બેલા ભરવા.
છેલ્લા બેલા ભરી લ્યો.
થેલા બેલા ભરી લો.
હા,
બરોબર.
હા, બધું તમે તમારી વસ્તુ લઈ લેજો, તું તારી વસ્તુ લઈ લેજે ભાઈ, તું તારી વસ્તુ, બરોબર?
આવી જાય.
હજાર હજાર કરોડ ભરી લેજો, હજાર હજાર કરોડ પૈસા જો.
પૈસા તો તું ન્યા હું યાર, પૈસા ને કરવા યાર, ખાવા પીવાનું તો બધું
પૈસા તો લે.
હા યાર,
છે ને, આપડે કઈ લેવાનું જ નથી ને, આપડે બજાર તો નથી.
આપડે પૈસા તો અહીંયા શું કરવા,
સારું. પાણી બાણી ની સુવિધા બુવિધા તો નહીં છે કે?
એ તો બધું એની ઉપર છે, એને
એ તો બધું એની ઉપર છે.
ઈ તો કઈ ઉપાધિ નથી આપડે.
આપડે પાંચસો કરોડ દીધા જ છે.
હા તો હાલો, ઈ કઈ ઉપાધિ નથી.
નહીં, ખાલી આપડે લુગડા ભરવાના થાય, બીજું
હવે કઈ કઈ તૈયારી કરવાની થાય. હાલો તો કઈ કઈ તૈયારી કરો. હાલો હાલો
હલો લુખેશ, આવવું હોય તો કપડા બદલાવા આવવું હોય તો આય.
મારે આવું છે.
આ હારા ફોને ઉપાડતા નથી અને ઓલું યાને હમણાં આવી જાહે. કઈ હશે?
ભાઈ
એટલે આવ્યા તો ખરી હો ભાઈ.
તમા ભાઈ.
એ કેમ? હારો હારો.
હારો હારો.
અરે વાહ વાહ, બધું હારું હો ભાઈ.
શું છે?
તમે બધું કમ્પ્લીટ બધું તમારું તૈયાર કરીને આવ્યા ને બધું?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, તો વાંધો નહીં.
હજાર હજાર કરોડ, બે બે હજાર કરોડ
આ બધા પૈસા ને બધું તમે લઈ લીધું ને? બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને?
બધું કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ.
વાંધો નહીં. અને તમારે હવે પેલા ક્યાં ગ્રહમાં જવું છે? મંગળમાં કે સોલા ચંદ્રમાં જવું?
ચંદ્રમાં.
ચંદ્રમાં જવું હોય ને પેલા?
ચંદ્રમાં જાય, ચંદ્રમાં જાય.
પેલા ચંદ્રમ. હા,
ફાઇનલ છે ને તમારું?
ફાઇનલ.
ફાઇનલ ભાઈ,
બરોબર.
ચંદ્રમાં જાય.
જો ચંદ્રમાં તમે અત્યારે બેસો ને યાનમાં, એટલે કાલે રાતે કદાચ તમે પહોંચો, બરોબર?
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
એટલે કઈ વાંધો નથી ને?
ના ભાઈ ના,
કઈ વાંધો નહીં. હાલ હું જરાક પેલા હું જરાક જોઈ લઉં એના રડારમાં.
એમાં આંગવા બંગવાની સુવિધા છે ને?
એ ભાઈ હંગવાનું તમે ઉપાધિ શું કરો યાર, એ તો બધું થઈ જાય.
હા તો કઈ વાંધો.
હું રડારમાં જોઈ લઉં ક્યાં લગી યાન પહોંચ્યું છે. બસ હવે જો તૈયારીમાં જ છે, આવવામાં તૈયારીમાં જ છે, બરોબર?
હા,
અને તમારે બીજું કઈ વસ્તુ લેવાની નથી ને હવે?
ના ના, બધું કમ્પ્લીટ જ છે,
ગોદડા બોદડા કઈ એ લઈ લીધા? બધું લઈ લીધું ને?
બધું કમ્પ્લીટ જ છે પેલામાં.
હા, તો વાંધો નહીં. હાલો
નવા કપડા બધું.
હાલો, હું તમને એક જગ્યાએ ઉભો રાખો ને, આગળ જો યાન આવશે, બરોબર? ત્યાં તમારે ઉભું રહેવાનું છે. હાલો અહીં આવો, જો અહીંયા ઉભા રહી જાઓ અહીંયા.
હાલો, આ ઉભા રહી જાઓ, લાઈનમાં ઉભા રહી જાઓ.
બસ બસ.